એક મહત્વના સમાચાર બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી મળી રહ્યા છે. રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાલનપુર ખાતે થનાર છે, ત્યારે પાલનપુર રામપુરા ચાર રસ્તા પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ થનાર છે. તે સ્થળે આજે ટેન્ટ બાંધવાની કામગીરી દરમિયાન બાંધેલો ટેન્ટ ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી હતી. રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જે કાર્યક્રમો યોજાનાર છે તે કાર્યક્રમોની હાલમાં તાલીમ ચાલી રહી છે અને અહીં આસપાસની વિવિધ શાળાઓના બાળકોની પણ હાજરી હોવાથી આ બનાવ સમયે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિને ઈજા થઈ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે આ બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે મામલતદારની સરકારી ગાડીમાં હોસ્પિટલ લઈ જવાયા હોવાનું ઉપસ્થિત પ્રત્યક્ષદર્શી લોકો દ્વારા જાણવા મળ્યું હતું. આ બનાવની જાણ થતાં 108ની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં 108ના કર્મચારીએ જણાવ્યું હતું કે આ બનાવ અંગે તેઓને કોઈ જાણ કરવામાં આવી ન હતી. ઈજાગ્રસ્તોને મામલતદાર સાહેબની સરકારી ગાડીમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જોકે અમને જાણ થતાં અમો અહીંયા આવ્યા છીએ. આમ પાલનપુરમાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થનાર છે, ત્યારે ઉજવણી પૂર્વે આજે તાલીમ કાર્યક્રમ દરમિયાન આ ટેન્ટ ધરાશાયી થતાં બાળકોમાં દોડધામ મચી ગઈ હતી.
હવે બોલો.
જોકે આટલા બધા શાળાના બાળકોની ઉપસ્થિતિ હોવા છતાં જાનહાનિની ઘટના ટળી જતા
આ ઠીક કરે.
મેન સ્ટેન્ડના બાજુમાં જ પડ્યો.
સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.